નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વર નગરજનો દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા છવ્વીસ પર્યટકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાશ્મીરના પાલગામમાં આતંકવાદીઓ આડે દડ ગોળીબાર કરતા છવ્વીસ પર્યટકોના મોત નીપજ્યા હતા જ્યારે અન્ય પર્યટકો ઘાયલ થયા હતા છવ્વીસ પર્યટકોના મોતના પગલે સમગ્ર દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ભારે રોષ ફેલાવ્યો છે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વર નગરજનો દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે છવ્વીસ મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો છવ્વીસ મૃતક પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પી પાકિસ્તાનના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તેમજ પાકિસ્તાનના ઝંડાને ચાર માર્ગો ઉપર લગાવીને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે અંકલેશ્વરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર પહેલગાંવની અંદર નાપાકિસ્તાનના જે નાપાક લોકો દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું તે કૃત્યને વખોડવા માટે આજરોજ અંકલેશ્વર શહેરના યુવાનો બહેનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા આવી હરકત જે પાકિસ્તાન વારે કરતા આવ્યું છે એનો જવાબ સરકાર અવશ્ય આપશે એવી અમને ખાતરી છે સાથે સાથે હું સરકારશ્રીને અને બધાને બહાદારી આપું છું કે જ્યારે પણ આ યુવાનોની કે અમારી જ્યાં પણ તમને જરૂર પડશે ત્યારે અમારા અંકલેશ્વરના યુવાનો પણ તમારી પડખે ઊભા રહી અને તમામ કાર્યવાહીમાં સાથ આપવા આ દેશવાસીઓ તમારી સાથે છે તમે જવાબ આપો તમે જે ભાષામાં એમની સાથે વાત કરવા માંગો છો એ કરી અને પાકિસ્તાનને આ નકશા પરથી ભૂસી નાખો એવી જ આવા નગરજનો પ્રતિ હું આપને વિનંતી કરું છું હસ્તું

જરૂર નરેન્દ્ર મોદીને અમે અહીંયાથી એક એલાન કરીએ છીએ કે તમે અહીંયાથી તમારી સાથે છીએ અને એને ભૂખ મારી ઉડી જાય એવી પરિસ્થિતિ છે પણ મને ખબર છે કે આયોજન બધ રીતે કામ કરી અને આપણા દેશમાં ના વડાપ્રધાન શ્રી એનો જોર માં બદલો આપશે અને એમને ડાક ખાતા કરી નાખશે એવો જવાબ આવશે અને બીજી વાર આવ્યો હુમલો કરવાની એ લોકો પ્રયાસ નહીં કરે એવો તાબડતોડ જવાબ જરૂર આપશે ભારત સરકાર કઈ બાયલી નથી ને બંગડી નથી પહેરી સમય આવ્યો આયોજન રીતે એનો જરૂર જવાબ આપવામાં આવશે એવી અમને આશા છે અને ભવિષ્યમાં આવું કામ કરતા પેલા એ લોકોની રૂક આપી જાય એવો જવાબ આપવામાં આવશે ભારત માતા કી જય